બીપીએલમાં મીટર આપવાની સ્કીમ આવી હતી, એમાં બધાએ ફોર્મ ભર્યા છે. લગભગ ઝાંક ગામના બધા જ ફળિયાઓના મળીને બસ બસ કેટલા, 250 એક ઉપર ફોર્મ ભર્યા છે, પણ હજુ મીટરો એમને મૂકી નથી આપ્યા. 8એક મહિના થયા છે. તો એની કઈ સ્થિતિ છે હમણાં? હા, આપણે કોને વાત કરવી પડશે? આપણે સુરત એમડી સાહેબને વાત કરવી પડશે કે કોને વાત કરવી પડશે? હા, એમાં શું છે, આ આપણા વિજિલન્સમાંથી આવીએ છીએ એમ કરીને બે ત્રણ ગાડીઓ વાળા અઠવાડિયે અઠવાડિયે આવે છે ને 10-12 હજાર, 15 હજારના એવા ખોટા ખોટા બિલો ફાડીને જતા રહે છે. એટલે આ લોકો બધા ભેગા થયા છે, એટલે વિજિલન્સ વાળાને પણ આપણે કહેવું પડશે કે કોઈ નાનું ઘર હોય, બિચારો બે ગોળા ને એક પંખો બાળતો હોય, એમાં બી આટલા મોટા ખોટા બી એ કરી આપે છે, એ બી ના ચાલે. એક બાજુ કારખાના વાળાને મફતમાં એટલી બધી વીજળી આપે ને આ ગરીબોને હેરાન કરે તો કઈ રીતના ચાલશે? હા, એટલે તમે જરા એમને પણ ધ્યાન દોરો અને મને છે ને એવું હશે તો આપણે ઉર્જા ભવનનો નંબર મોકલો, જે સંભાળતા હશે આપણા સુરત ઉર્જા ભવન, હું વાત કરી લઉં. વચ્ચે તો અમે ગયેલા, આ કેસ થયો ને એના આગલા દિવસે જ હું ગયેલો, 4 તારીખે. હા, ને આ મીટરો વાળું એનું આ દિવાળી પહેલા બધાને મીટરો મળી જાય પોતપોતાના, એવું કંઈક કરો તમે. હા કે ને જ્યાં પણ રજૂઆત કરવાની થાય તો મને કહેજો, હું વાત કરીશ. હા કે નાણામંત્રી સાહેબને કીધું હશે, ઉર્જા મંત્રી સાહેબને, કનુભાઈ સાહેબને તો બી હું કહીશ. હા કે પણ મને કહો તમે. હા.
Aam Aadmi party ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે ચૈતરભાઈ વસાવા ગામની મુલાકાત લઈ રહ્યા હતા ત્યારે ગામના લોકો દ્વારા તેમને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ ચૈતરભાઈ વસાવા સાહેબે તરત જ વીજ કંપનીના અધિકારીને ફોન કર્યો હતો અને જે સમગ્ર ઘટના બની છે તેને લઈ અને વીજ કંપનીને ફોન ઉપર સવાલો કર્યા હતા અને આવનારા દિવસોમાં આ પ્રશ્નનો નિકાલ થાય તેના માટે ચૈતરભાઈ વસાવા સાહેબે ગામજનોની હાજરીમાં જ વાત કરી હતી.